ભેસાણ તાલુકાના ચુડા ગામે શ્રીમતી એબીયુ દોશી હાઈસ્કૂલ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં કેળવણી મંડળના મંત્રી ભાઈલાલભાઈ તેરિયા ધ્વજવંદન કરવાનો અવસર મળ્યો હતો. કેળવણી મંડળના ટ્રસ્ટીઓ જયસુખભાઈ વઘાસિયા, ઘનશ્યામભાઈ પટોડિયા, ગ્રામ પંચાયતના સરપંચ મંગાભાઈ ચૌહાણ, ઉપસરપંચ ઉદયભાઈ ગોંડલિયા અને ગ્રામ પંચાયતના તમામ સદસ્યો અને કેળવણી મંડળના તમામ સદસ્યો અને વેપારી અગ્રણીઓ અને ગામના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ગામની તમામ સ્કૂલો, પે સેન્ટર, શાળા નવકાર ઇંગ્લિશ સ્કૂલના આચાર્યો અને તમામ સ્ટાફ વિદ્યાર્થીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને આપણા વીર શહીદોને યાદ કરી દેશભક્તિના રંગે રંગાયા હતા અને નાટક પ્રદર્શિત પણ કરવામાં આવ્યા હતા. અહેવાલ રસિક વેગડા.